Hello friends, welcome to my channel Aru cook ગુજરાતીમાં આજે બનાવીશું પરફેક્ટ માપ સાથે ગોળમાં સિંગ પાક. એકદમ પોચો, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો આ સિંગ પાક નાનું બાળકથી માંડીને ગમે તેટલી ઉંમર સુધીના બધા જ ખાઈ શકે છે. આને તમે કોઈપણ ઋતુમાં બનાવીને ખાઈ શકો છો, બિલકુલ નુકસાન નથી કરતો. તો વિડીયો જોતા રહો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સિંગપાક બનાવવા માટેનું પરફેક્ટ માપ જોઈ લઈએ. અહીં મેં 2 વાટકા સિંગદાણા શેકી ફોતરા કાઢીને લીધા છે. મેં અહીં સિંગદાણાને ઘરે જ શેકીને ફોતરા કાઢેલા છે. જો તમારે આ રીતના શેકેલા ફોતરા કાઢેલા સિંગદાણા બહારથી લેવા હોય તો પણ તૈયાર મળે છે. 2 વાટકા સિંગદાણા સામે 1.5 વાટકો છરીથી વાતરીને ગોળ લીધો છે. જો તમે વજન પ્રમાણે લેતા હોય તો બંને એક સરખું લઈ લેવાનું અને વજન પ્રમાણે ન લેવું હોય તો આ રીતે ઘરના કોઈ પણ વાટકાનું માપ સેટ કરી લેવાનું. 2 વાટકા સિંગદાણા અને 1.5 વાટકો ગોળ.
હવે મિક્સર જાર લઈ લઈએ, તેમાં સિંગદાણા નાખીશું અને તેને પીસી લઈએ. સિંગદાણા પીસવામાં સરળતા રહે એટલે આપણે બધા જ સિંગદાણા એકસાથે નથી નાખવાના, માત્ર અત્યારે એક વાટકો સિંગદાણા નાખી તેને પીસી લઈએ. તો આપણે સિંગદાણા પીસી લીધા છે અને આ રીતનો પાવડર તૈયાર કરેલો છે. આપણે એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, થોડા અધકચરા રાખવાના, એટલે તેને ચાવીને ખાઈએ ત્યારે એકદમ સારો એવો ક્રન્ચી ટેસ્ટ આવશે. અને જો તમે કોઈ વડીલ વ્યક્તિ માટે બનાવતા હોય તો તમારે એકદમ ઝીણું પીસી લેવાનું. હવે આપણે બીજા સિંગદાણા પણ મિક્સર જારમાં લઈ લઈએ અને તેને પણ આ જ રીતે પીસી લઈએ. તો બીજી વાર પણ સિંગદાણા પીસી લીધા છે, હવે તેને પણ બાઉલમાં લઈ લઈએ. હવે ગોળની પાઈ લઈ લઈએ. તો પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં 1 ચમચો ઘી નાખીશું. ઘી પીગળે એટલે આપણે લીધેલો બધો જ ગોળ તેમાં નાખી ચલાવતા રહી ગોળની પાઈ તૈયાર કરી લઈએ. ગોળની પાઈ વધારે કડક નથી લેવાની, માત્ર ગોળ ફૂલાય અને થોડા બબલ્સ થાય ત્યાં સુધી જ થવા દેવાનો છે, એટલે સિંગ પાક એકદમ સરસ પોચો તૈયાર થશે.
તો આ રીતે સ્લો ફ્લેમ પર ગોળને થોડી વાર ચલાવતા રહી મેશ કરી લઈએ. માત્ર થોડી વાર આ રીતે ચલાવવાથી ગોળ એકદમ સારો એવો મેશ થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ મેશ થઈ ગયો છે. તો હજુ તેને ચલાવતા રહી થવા દઈએ. અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે, તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ ગોળ લઈ શકો છો. તમારે જો ગોળની જગ્યાએ ખાંડમાં સિંગપાક બનાવવો હોય તો તેની પણ રેસીપી મેં મારી ચેનલમાં આપેલી છે.
હવે તમે જોઈ શકો છો કે ગોળ ફૂલાવા લાગ્યો છે અને બબલ્સ પણ થવા લાગ્યા છે. તો આ રીતનો ગોળ થોડો ફૂલાઈ જાય અને બબલ્સ થવા લાગે એટલે આપણે બસ એટલો જ પાયો લેવાનો છે. હવે તેમાં પીસેલા શિંગદાણા નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. એટલે આ રીતે ગોળ ફૂલાય, બબલ્સ થાય એટલે આપણે શિંગદાણા મિક્સ કરી લેવાના. તો હવે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે ઘી લગાવેલી પ્લેટમાં તેને લઈ લઈએ અને તેને થોડું સરખું કરી લઈએ.
હવે વાટકાના તળિયે ઘી લગાવીને સરખું કરી લઈએ અને થોડી વાર ઠરવા દઈએ. થોડી વાર પછી તેના પીસ પાડી લઈએ. તો તમે જોઈ શકો છો કે સિંગ પાક એકદમ સરસ પોચો તૈયાર થયો છે. તેના પીસ સરળતાથી પડી રહ્યા છે. તો ગોળમાં તૈયાર થયેલો સિંગ પાક એકદમ રેડી છે. તો હવે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો એકદમ પોચો ગોળમાં સિંગ પાક. આ સિંગ પાક નાના બાળકથી માંડીને મોટા બધા જ ખાઈ શકે છે. બિલકુલ નુકસાન નથી કરતો. આને તમે કોઈપણ ઋતુમાં બનાવીને ખાઈ શકો છો. કોઈ વધારે સામગ્રીની જરૂર વગર એકદમ ફટાફટ બની જાય છે. તો રેસીપી જરૂર ટ્રાય કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.